હર હર મહાદેવ. મિત્રો, જો તમને આ બે સંકેત મળે છે તો હનુમાનજી મહારાજ તમારી મનોકામના જલ્દીથી પૂરી કરી દેશે. મિત્રો, આ સંકેત એવા છે કે જે લોકોને પણ આ બે સંકેત મળે છે તો તે હનુમાન દાદાની કૃપાથી બહુ જ આગળ પ્રગતિ કરી શકે છે. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને આ બે સંકેત મળે છે તો મિત્રો હનુમાનજી મહારાજ છે તેમને અંધારામાંથી બહાર કાઢવા માંગતા હોય છે અને તમને એક પ્રગતિનો પ્રકાશ આપવાનો આ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે. તો મિત્રો, આ વિડિયો જો તમને મળી જ ગયો છે એટલે તમે આ વિડિયોને જોઈ શકો છો. તો મિત્રો, આનો અર્થ એ થયો છે કે હનુમાનજી મહારાજે તમારા જીવનમાં એક નવી સવારનો દરવાજો ખોલી દીધો છે. તો મિત્રો, આ વસ્તુ હવે તમારી ઉપર નિર્ભર છે કે તમે આ નવા દરવાજામાંથી પસાર થાવ છો કે નહીં. તો મિત્રો, એ બે સંકેતને જો તમે જાણવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી આખો જોઈ લેજો કે જેથી કરીને તમને સમજાઈ જશે કે જો તમને આ પ્રકારના બે સંકેત મળે છે તો હનુમાનજી મહારાજની કૃપા તમારી ઉપર વરસવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે બજરંગબલીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખી દેજો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે આપણને આપણા જીવનની બધી જ મુશ્કેલીઓ એટલી બધી ભયાનક લાગતી હોય છે કે આપણને એવું લાગવા લાગે છે કે આપણી સાથે કોઈ છે જ નહીં. મિત્રો, માણસની તો વાત જ નથી, પણ ક્યારેક આપણને એવું થવા લાગે છે કે આપણા ભગવાન પણ આપણી વાત સાંભળી શકતા નથી. અને મિત્રો, બધા જ લોકોને એવું થતું હોય છે કે અમે તો રોજ હનુમાન ચાલીસાના પાઠ કરીએ છીએ, તેમજ મંગળવારનું વ્રત પણ રાખીએ છીએ અને મંગળવાર તેમજ શનિવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે પણ જઈએ છીએ, પણ તેમ છતાં અમારી મનોકામના પૂરી થઈ શકતી નથી. મિત્રો, આવો પ્રશ્ન છે એ ઘણા બધા ભક્તોને હોય છે. તો મિત્રો, આજે અમે તમને એ કારણ જણાવવાના છીએ કે જે કારણ તમને અત્યાર સુધી કોઈએ જણાવ્યું નહીં હોય. અને સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવશું કે હનુમાનજી મહારાજ પોતાના ભક્તોની વાત શા માટે સાંભળે છે અને કયા સમયે તે તેના ભક્તોના જીવનને આખું બદલી નાખે છે. મિત્રો, હનુમાનજી મહારાજ છે એ માત્ર એક દેવતા જ નથી, પણ તે એક શક્તિના સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. સેવા, સમર્પણ, ભક્તિ અને સાહસના એવા પ્રતીક છે કે જે સ્વયં ભગવાન શ્રીરામનું કાર્ય સિદ્ધ કરવાવાળા છે. મિત્રો, જો હનુમાનજી મહારાજ જેવા દેવતા તમારી સાથે ઊભા હોય તો મિત્રો, દુનિયાની કોઈ પણ તાકાત છે તમારા જીવનમાં તમને આગળ વધવાથી રોકી નથી શકતી. પણ મિત્રો, તેમ છતાં આપણને એવું લાગતું હોય છે કે આપણે આપણી મુશ્કેલીઓમાંથી બહાર જ નથી આવતા.
અને ભગવાન છે આપણી વાત જ નથી સાંભળતા અને આપણે આગળ કાંઈ પ્રગતિ નથી કરી શકતા, તો આવું શા માટે થતું હોય છે? તો મિત્રો, આપણે માત્ર મનોકામનાને જ જોતા હોઈએ છીએ, પણ મિત્રો ભગવાન છે આપણા આત્માની પરિસ્થિતિને જોતા હોય છે. તે એવું જાણે છે કે તમે કયા સમયમાં છો અને તમારા ઘરની સ્થિતિ, તમારી શ્રદ્ધા અને તમારા જીવનની દિશા કઈ બાજુ જઈ રહી છે. મિત્રો, જ્યારે કોઈ ભક્ત પોતાની મનોકામના માટે વારે વારે પૂજાપાઠ કરે છે પણ તેમ છતાં તેને પરિણામ ન મળે તો તે થાકીને બેસી જતો હોય છે. તો તે માત્ર ભગવાન પાસેથી જ નથી પણ તે સ્વયં પોતાની પાસેથી પણ હાર માની લેતો હોય છે. પણ એક તો ભક્ત એવો હોય છે કે જે કોઈ પણ શરત વગર ભગવાનના આ નામનો જાપ કરતો હોય છે, જય શ્રી રામ જય હનુમાનનો જાપ કરતો હોય છે, અને જો તેને કાંઈ મળે કે ન મળે પણ તેમ છતાં તે નિરંતર આ જાપ કરતો રહે છે. આથી હનુમાનજી મહારાજ છે એ ભક્તને સાંભળે છે કે જે તેના નામનો જાપ કરે છે. જ્યારે પણ અમુક લોકોની મનોકામના છે પૂર્ણ ન થતી હોય ત્યારે તેના આત્મામાંથી એક અવાજ આવતો હોય છે કે શું હું પૂજા પાઠ નથી કરતો, શું મારી ભક્તિ હજી પણ ઓછી છે? પણ આ એ જ સમય હોય છે કે જ્યારે હનુમાનજી મહારાજ છે તમારી પરીક્ષા લેતા હોય છે. જો મિત્રો તમે હનુમાન ચાલીસાને બહુ જ ઊંડેથી સમજવાની કોશિશ કરશો તો મિત્રો હનુમાન ચાલીસામાં એવું દર્શાવવામાં આવે છે કે કોઈ પણ કાર્ય છે કઠિન નથી હોતું. જો આપણે મનમાં પૂરી શ્રદ્ધા અને નિષ્ઠા રાખીને પૂરેપૂરી મહેનત કરીએ છીએ તો કોઈ પણ કાર્ય આપણને અઘરું લાગી શકતું નથી. પણ જ્યારે હનુમાનજી મહારાજની કૃપા જો આપણી સાથે હોય ત્યારે આ પરિસ્થિતિ બનતી હોય છે અને આપણો અંતર આત્મા જ આવો જવાબ આપતો હોય છે કે કોઈ પણ કાર્ય કઠિન નથી. અને મિત્રો આપણો અંતર આત્મા છે એ ત્યારે જ બોલે છે કે જ્યારે આપણને ભગવાનના સંકેત પ્રાપ્ત થાય છે. અને મિત્રો ભગવાનની કૃપા છે એ આપણને વેચાતી નથી મળી શકતી કે નહીં કોઈ દુકાનમાંથી પણ નથી મળી. મિત્રો આ વસ્તુ છે એ માત્ર પૂરેપૂરી શ્રદ્ધા નિષ્ઠાથી મળી શકે છે. મિત્રો જ્યારે તમારી જિંદગી સાવ રૂકી જાય છે અને જ્યારે બધા જ રસ્તા બંધ થઈ જાય છે અને જ્યારે હવે તમને એવું લાગે છે કે હવે મારાથી કાંઈ જ નહીં થાય, હું સાવ ભાંગી પડ્યો છું, તો મિત્રો ત્યારે જ એક નવી આશાનું કિરણ ફૂટતું હોય છે. અને પછી મિત્રો હનુમાનજી મહારાજ છે એવો ચમત્કાર કરે છે કે તમારું આખું જીવન જ બદલાઈ જાય છે. તો મિત્રો જો આજે તમારા જીવનમાં બધું જ લૂંટાઈ ગયું હોય, એટલે કે બધું સાવ સમાપ્ત થઈ ગયું હોય, તેમજ તમારી પ્રગતિ અટકી ગઈ હોય, તેમજ નોકરી તેમજ સંતાન સુખ ધનની કમી તેમજ કોર્ટ કચેરીના ધક્કા ખાતા હો અને બીમારી અને ઘરની અશાંતિ, જો આવી બધી જ વસ્તુથી તમે હેરાન થતા હોવ તો મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે મિત્રો હવે તમારા જીવનમાં એક નવી સવાર થવાની છે.
અને મિત્રો, એ સવારનું પહેલું કિરણ છે આ વિડીયોના માધ્યમથી તમારી અંદર પ્રવેશ કરી ગયું છે. મિત્રો, ક્યારેક ક્યારેક એવું લાગે છે કે આ દુનિયા એ બધું જ છોડી દીધું છે અને હવે ભગવાન જ બચ્યા છે, પણ તે પણ ચૂપ રહે છે અને આપણને સાથ આપતા નથી. મિત્રો, પછી એ જ સમય હોય છે કે તમારી સાથે એક અદ્ભુત યાત્રા શરૂ થઈ ગઈ હોય છે. મિત્રો, પછી તમારી એક પરીક્ષા લેવાય છે કે તમે માત્ર સુખના જ ભક્ત છો કે દુઃખમાં પણ તમે વિશ્વાસ કરવાવાળા સાચા ભક્ત છો. મિત્રો, હનુમાનજી મહારાજની સૌથી મોટી શક્તિ છે એ પ્રેમ છે. મિત્રો, એક સાચા ભક્તનું હૃદય છે એ હનુમાન દાદાને આકર્ષિત કરી શકે છે. પણ મિત્રો, જો જ્યારે તે એવું જોઈ લે છે કે આ ભક્ત માત્ર મુશ્કેલી પડે છે ત્યારે જ મને યાદ કરે છે અને બાકીના સમયમાં મને ભૂલી જાય છે, તો તેને થોડીક વધારે શીખ આપે છે. તો જો મિત્રો તમારી મનોકામના હજી પણ પૂરી ન થઈ હોય તો મિત્રો એનો અર્થ એ નથી કે તે ક્યારે પૂરી નહીં થઈ શકે, પણ મિત્રો આનો અર્થ એ થાય છે કે અત્યારે ભગવાન એવું વિચારતા હોય છે કે તમારી હજી પરીક્ષા લેવા, આથી તમને થોડુંક વધારે અનુભવ થાય અને તમે બધી જ મુશ્કેલીઓને ઊંડેથી સમજવાનો પ્રયત્ન કરજો. મિત્રો, શું ખબર તમને કોઈ બીજા જ સ્વરૂપમાં કોઈ સારી વસ્તુ પ્રાપ્ત થવાની હોય અને એ જ વસ્તુ કે જે તમે માંગી રહ્યા હો. અને મિત્રો, બની શકતું હોય છે કે અત્યાર સુધી તમારી મનોકામના ભલે પૂર્ણ ન થતી હોય, પણ જ્યારે પણ તમારી મનોકામના પૂરી થશે તો ત્યારે તમને કંઈક વિશેષ વસ્તુ મળવાની હોય છે. અર્થાત મિત્રો, હનુમાન દાદા છે તમને કંઈક વધારે જ સારું આપવા માંગતા હોય છે કે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, તમારું જીવન એક મંદિર છે અને તમારી ભાવના છે એ પ્રાર્થનાની એક પ્રકારની પૂજા છે. જ્યારે મિત્રો તમે હનુમાન દાદાની સામે બેસીને એની સાથે સંવાદ કરો છો તો મિત્રો તે જરૂરથી સાંભળે છે. પણ મિત્રો, જ્યાં સુધી તમે પોતાના મનના દરવાજા નથી ખોલતા ત્યાં સુધી તે તમારા જીવનમાં સંપૂર્ણ રીતે પ્રવેશ નહીં કરી શકે. મિત્રો, આ વસ્તુ જરૂરી છે કે તમે તમારો સંકલ્પ લેજો અને પોતાના કર્મો અને પોતાના વિશ્વાસ ઉપર મક્કમ બન્યા રહેજો. તમે માત્ર પૂજા કરીને કાંઈ પણ વસ્તુ માંગો નહીં, પણ તમે સાથે પૂરી શ્રદ્ધા પણ રાખો કે જે તમારા સંપૂર્ણ ફળને લાયક હોય. મિત્રો, હનુમાનજી મહારાજના ભક્ત એ લોકો હોય છે કે જે માત્ર માંગવા જ નથી જતા, પણ સાથે પોતાના જીવનને સમર્પણ પણ કરી દેતા હોય છે, કે જે એવું કહે છે કે હે પ્રભુ, જો તમે ઈચ્છો તે જ વસ્તુ અમને આપો, પણ તમે અમને તમારા ચરણોથી દૂર ન કરો. મિત્રો, આ જ દ્રષ્ટિકોણ જો કોઈ ભક્તનો હોય છે તો હનુમાનજી મહારાજ છે એ સ્વયં તેના જીવનની દિશા નક્કી કરતા હોય છે, પછી ભલે ગમે તેટલું દુઃખ તેની અંદર હોય.
પણ તે ભક્ત છે એ ક્યારે પડી ભાંગતો નથી, કારણ કે એને ખબર છે કે બજરંગ બલી છે એ તેની અંદર વાસ કરી ગયા છે. તો મિત્રો, એક એવી કલ્પના કે જે માત્ર એક કલ્પના જ નહીં પણ તે હજારો ભક્તોને સચ્ચાઈ છે. મિત્રો, એ સમય છે એ ત્યારે આવે છે કે જ્યારે તમે ત્યાં એકલા હોવ છો અને તમારા જીવનમાં કોઈ ન હોય, ન પૈસા હોય, ન સંબંધ હોય, ન સ્વાસ્થ્યનો રસ્તો કે ન લક્ષ્ય, બસ એક તો તમે અને તમારો આત્મા જ એક હોય છે. આથી અચાનક તમે એકવાર મંદિરમાં બેસીને આંખ બંધ કરો છો અને મિત્રો, તમારી અંદરથી એક અવાજ આવે છે, જય શ્રી રામ, અને તમે કંઈ પણ માંગ્યા વગર એમ જ રડવામાં લાગો છો. તો મિત્રો, જ્યારે પણ એ આંસુ નીકળે છે તો મિત્રો એ જ તમારો સૌથી મહત્વપૂર્ણ સંકેત હોય છે. અને મિત્રો, આ જે સમય હોય છે કે જે હનુમાનજી મહારાજ છે પોતાની કૃપાની સૌથી પહેલી ઝલક છે તમારી અંદર નાખતા હોય છે. તો મિત્રો, આવી જ રીતે એક વ્યક્તિની કથા છે કે જે નોકરી માટે ઘણા વર્ષોથી એમ જ ભટકતો હતો અને તે સાવ થાકી ગયો હતો અને તે સાવ તૂટી ગયો હતો, પણ તે મંગળવારના દિવસે એક મંદિરમાં જઈને એમ જ બેસી ગયો. તેણે ભગવાનની સામે જઈને કાંઈ ન કહ્યું અને કોઈ પણ વસ્તુ માંગી નહીં, અને તે બસ માત્ર આંખ બંધ કરીને બજરંગ બલીને પ્રાર્થના કરતો રહ્યો અને તેના નામનો જાપ કરતો રહ્યો. અને એ જ સમયમાં એણે એક એવો પ્રસ્તાવ મળ્યો કે જેની તેણે ક્યારે કલ્પના પણ કરી ન હતી. જ્યારે તેને એવું પૂછવામાં આવ્યું તો એણે એવો જવાબ આપ્યો કે મેં કંઈ જ નથી કર્યું. તે બસ એમ જ બેસી ગયો અને તેને પોતાની જાતને સાફ સોંપી દીધી હતી. મિત્રો, હનુમાનજી મહારાજ જ્યારે કોઈને કંઈ વસ્તુ આપવા માંગતા હોય છે તો તે એટલું આપે છે કે જેનાથી તે વ્યક્તિનું જીવન જ આખું બદલાઈ જતું હોય છે. પણ મિત્રો, આના પહેલા તે આપણને એક કઠિન પરીક્ષામાંથી પસાર કરાવતા હોય છે. આથી મિત્રો, જુઓ, તમે પણ એવી બધી કઠિન પરીક્ષામાંથી પસાર થઈ રહ્યા હોવ તો તમે બિલકુલ ડરશો નહીં, કારણ કે મિત્રો આ પરીક્ષા છે એને જ દેવામાં આવે છે કે જે વ્યક્તિને હનુમાન દાદા તરફથી કંઈક બહુ મોટી વસ્તુ મળવાની હોય છે. જો મિત્રો તમારા દુઃખ બહુ મોટા હોય તો તમે જાણી લેજો કે તમારા માટે ભગવાનની યોજના છે એટલી જ મોટી હશે. મિત્રો, હનુમાનજી મહારાજની ભક્તિમાં સૌથી મહત્વપૂર્ણ છે એ ધૈર્ય છે, તેની સાથે જ સેવા અને વિશ્વાસ બહુ જ મહત્વની વસ્તુ છે. જ્યારે મિત્રો તમે આ ત્રણ વસ્તુને અપનાવો છો ત્યારે તમારી બધી જ મનોકામના અને બધી જ બાધા તેમજ બધી જ સમસ્યા છે એની જાતે જ દૂર થવા લાગે છે. અને જો મિત્રો જે વસ્તુ તમને અસંભવ લાગતી હતી એક એક કરીને એની જાતે જ પૂરી થવા લાગે છે. અને મિત્રો ત્યારે તમને એવી ખબર પડે છે કે વાસ્તવમાં એવી કોઈ શક્તિ હતી કે જે હંમેશા તમારી સાથે હતી અને એણે ક્યારે તમને છોડ્યા નથી. તો જો મિત્રો તમે આજે પોતાના જીવનથી થાકી ગયા હો, તેમજ તમારા ઘરમાં બહુ જ બધી ગરીબી આવી ગઈ હોય અને તમને બીજો કોઈ રસ્તો મળતો ન હોય અને તમે સાવ નિરાશ થઈ ગયા હોવ, હતાશ અને રડી રહ્યા હોવ, તો મિત્રો એટલું યાદ રાખજો કે આ તમારો અંત નથી. મિત્રો, આ એ જ ક્ષણ છે કે જ્યારે ભગવાન હનુમાનજી મહારાજ છે તમને વધારે જ શક્તિ આપી રહ્યા છે. મિત્રો, એ તમને એ લેવલ સુધી લઈ જવાની તૈયારી કરી રહ્યા છે કે એ લેવલ ઉપર પહોંચીને તમે જાતે જ એ કહેશો કે મેં જે પણ મુશ્કેલી વેઠી છે એ બધી સારા માટે જ વેઠેલી છે. અને મિત્રો, તમે જ્યારે એ વસ્તુઓનો અનુભવ કરશો ત્યારે તમારી અંદરથી એક એવો અવાજ આવશે કેમ જે વસ્તુને સહન કરેલી છે એ બધી મારી અંદર રહેલી એક શક્તિ જ હતી કે જે હનુમાનજી મહારાજ તરફથી મને મળી હતી. તો જો મિત્રો આ સંદેશાએ તો જો મિત્રો આ સંદેશો તમારા હૃદયને સ્પર્શ કરી ગયો હોય તો મિત્રો આ સંદેશાને તમે બીજાને પણ આપજો કે જેથી કરીને તેને પણ આવા મહત્વના સંકેત મળી શકે, કે જેથી કરીને બીજા લોકો પણ જો આવા અંધકારમાં હોય તો તે લોકો પણ આગળ પ્રગતિ કરી શકે અને તેને પણ નવી આશાનું કિરણ મળી શકે. અને મિત્રો યાદ રાખજો કે બજરંગ બલી છે બધી જ વસ્તુ જોઈ રહ્યા છે, જેની સામે કોઈ પણ શ્રદ્ધા તેમજ પૂજા પાઠ કરો છો તો તે વ્યર્થ નથી જતું. બસ તમારી માત્ર પૂરેપૂરી શ્રદ્ધા બનાવી રાખવી જોઈએ અને કર્મ કરતા રહેવું જોઈએ. આથી મિત્રો તમારો સમય જરૂર આવશે અને એ સમય છે એ હનુમાનજી લઈને આવશે. તો મિત્રો આપણે આ બે સંકેત જોયા અને હવે આપણે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવાના ઉપાય વિશે જાણશું. તો મિત્રો ધાર્મિક શાસ્ત્રો અનુસાર અઠવાડિયાના દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાચા મન અને પૂરી શ્રદ્ધાથી કરવામાં આવેલી પૂજા વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બજરંગ બલીને પ્રસન્ન કરવા માટે કરો આ ત્રણ ઉપાય જે વ્યક્તિને તરત જ ફળ પ્રદાન કરે છે. મંગળવારના દિવસે કરવામાં આવેલા ત્રણ ઉપાય વ્યક્તિનું ભાગ્ય ચમકાવી શકે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ જાતકના જીવનમાં એક બાદ એક સંકટ આવતા હોય તો મંગળવારના દિવસે આ ઉપાય કરી શકાય છે. તે માટે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો, હનુમાન મંદિર જાઓ અને તેમને લાલ ફૂલ, માળા, દેશી ઘીનો દીવો અને લાડુનો ભોગ લગાવો. ત્યારબાદ ત્યાં જ બેસી જાઓ અને એકસો આઠ વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી ત્યાં બીજા દસ મંગળવાર સુધી આ ઉપાય કરજો. આમ કરવાથી દરેક સંકટથી મુક્તિ મળશે. તેમજ મિત્રો જો તમે આર્થિક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છો અને ઝડપથી તેમાંથી નીકળવા માંગો છો તો મંગળવારના દિવસે વાંદરાને પોતાના હાથથી ગોળ, ચણા, કેળા અને મગફળી વગેરે ખવડાવો. એટલું જ નહીં, તેમના માટે પાણી ભરીને રાખો.
કહેવાય છે કે વાંદરાની આ રીતે સેવા કરવાથી ભક્તોને ઝડપથી આર્થિક સમસ્યા દૂર થાય છે. તેમજ મંગળવારના દિવસ સવારે હનુમાનજીના મંદિરે જાઓ, ત્યાં વિધિવિધાન સાથે પૂજા કરો, ત્યારબાદ ત્યાં બેસીને હનુમાન બાહુકનો એકસો આઠ વખત પાઠ કરજો. ત્યારબાદ આ ઉપાય પ્રતિદિન કરો. આ ઉપાય કરવાથી ઝડપથી બીમારીથી છુટકારો મળશે અને વ્યક્તિ સ્વસ્થ બનશે. તેમજ જો તમારા વિવાહિત જીવનમાં ઉદાસી પોતાનું સ્થાન બનાવી લીધું છે કે જેના કારણે તમે તમારા જીવનસાથી સાથે કંઈ પણ વાત કરી શકતા નથી, તો મિત્રો મંગળવારે એક વાટકીમાં એક સૂકું નારિયેળ અને પીળું સિંદૂર લેજો. હવે તે સિંદૂરમાં થોડું ચમેલીનું તેલ મિક્સ કરો અને તેને ભીનું કરો અને તેનાથી નારિયેળ પર સ્વસ્તિક ચિહ્ન બનાવો. હવે તે નારિયેળ હનુમાનજીના ચરણોમાં ચઢાવો. આમ કરવાથી તમારા દાંપત્ય જીવનમાંથી દુઃખ દૂર થશે અને જીવનમાં વસંત આવશે. તેમજ જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારે ક્યારે એવી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો ન પડે કે તમારે લોન લેવી પડે, તો આવી સ્થિતિમાંથી બચવા માટે સાંજે હનુમાન મંદિરમાં જાઓ અથવા ઘરે હનુમાનજીની સામે ઘીનો દીવો કરો અને તેમને બુંદીનો પ્રસાદ ચઢાવજો અને સાથે જ હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. આવું કરવાથી તમારે ભવિષ્યમાં ક્યારે લોન લેવી નહીં પડે. તેમજ મિત્રો, જો તમારા પૈસા કોઈની પાસે ફસાયેલા છે અને તે તમને પૈસા પાછા આપવાનું નામ નથી લઈ રહ્યો, તો આ દિવસે હનુમાનજીને ગોળ અને ચણા ચઢાવો. મંગળના આ મંત્રનો અગિયાર વાર જાપ પણ કરો. મંત્ર નીચે મુજબ છે: ઓમ કરણ ક્રીણ ક્રૌ સહ ભૌમાય નમઃ. આમ કરવાથી તમને તમારા રોકાયેલા પૈસા પાછા મળશે. તેમજ મિત્રો, જો તમને લાગે કે તમારી નજીકની કોઈ વ્યક્તિ તમને ધંધામાં નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે, તો એક વાટકી લીલા આખા મગને આખો દિવસ મીઠાના પાણીમાં પલાળી રાખો અને બીજા દિવસે ખારા પાણીમાંથી પલાળેલા મગને કાઢીને સ્વચ્છ પાણીથી ધોઈ લો અને પછી પ્રાણીને ખવડાવો. આમ કરવાથી તમે વ્યવસાયમાં કોઈ પણ પ્રકારના નુકસાનથી બચી શકશો અને તમને વ્યવસાયમાં ચોક્કસપણે વૃદ્ધિ થશે. તેમજ મિત્રો, જો તમારી બહેન કે ફોઈ સાથે તમારા સંબંધોમાં તિરાડ હોય તો આ દિવસે તમારે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને અલગ રાખવી જોઈએ અને તેને ત્રણ ભાગમાં વહેંચવી જોઈએ. હવે તે ત્રણ ભાગમાંથી એક ભાગ ગાયને ખવડાવો, એક ભાગ કાગડા માટે રાખો અને એક ભાગ કૂતરાને ખાવા આપો. આમ કરવાથી તમારી બહેન કે ફોઈ સાથેના તમારા સંબંધોમાં આવેલી તિરાડ દૂર થશે અને તમારો સંબંધ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તેમજ જો તમે જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત પરિણામ મેળવવા માંગતા હોવ તો આ દિવસે તમારે માં દુર્ગાના અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ.
આ સ્તોત્ર તમને દુર્ગા સપ્તશતી પુસ્તકમાં મળશે, પરંતુ જો તમારી પાસે દુર્ગા સપ્તશતી ન હોય તો ચિંતા કરશો નહીં, તમને ઇન્ટરનેટ પરથી અર્ગલા સ્તોત્ર ખૂબ જ જલ્દીથી મળી જશે. આ દિવસે અર્ગલા સ્તોત્રનો પાઠ કરવાથી તમને જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત પરિણામ મળશે. તેમજ મિત્રો, હનુમાનજીને જન્મથી જ બ્રહ્મચારી છે, તેથી ભૂલથી પણ બેડરૂમમાં બજરંગબલીની તસવીર ના લગાવો. જો બેડરૂમમાં તેઓની તસવીર લગાવી છે તો તરત જ હટાવી દેજો, નકર તમારા અશુભ પ્રભાવ દૂર નહીં થાય અને વારંવાર કાર્યોમાં અવરોધનો સામનો કરવો પડી શકે છે. તેમજ હનુમાનજીની તસવીર ઘર અથવા દુકાનમાં દક્ષિણ દિશા તરફ લગાવવી શુભ છે, કારણ કે હનુમાનજીને પોતાની શક્તિઓનો પ્રયોગ દક્ષિણ દિશાની તરફ જ કર્યો હતો. આ દિશામાં તસવીર લગાવવાથી ધનની ઉણપ નથી રહેતી અને ઈશ્વર દક્ષિણ દિશાથી આવતા દરેક પ્રકારના અશુભ પ્રભાવથી તમારી રક્ષા કરે છે. તો જો મિત્રો તમે આ નિયમનું પાલન કરશો તો બજરંગબલીની કૃપાથી તમારા ઘરમાં અપાર ધન આવશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.